નમસ્કાર, હું છું Gopi ghanghar અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. ભારતીય જનતા પાર્ટીમાં જોડાયેલા કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય હવે ફરીથી કોંગ્રેસમાં ઘર વાપસી કરવા જઈ રહ્યા છે અને કોંગ્રેસમાં ઘર વાપસીને લઈને ઘણા બધા સવાલ પણ ઊભા થઈ રહ્યા છે. આ બધા જ સવાલના જવાબ આપવા માટે આપણી સાથે અત્યારે ઇન્દ્રજીતસિંહ પરમાર જોડાયેલા છે, તેમને જ સીધા સવાલ કરીએ. ઇન્દ્રજીત સિંહજીભાઈ, કયા કારણ છે કે તમે ફરીથી કોંગ્રેસમાં ઘર વાપસી કરી રહ્યા છો?
કોઈ કારણ નથી મેમ. હું કોંગ્રેસ પરિવારમાં હતો, છું અને રહેવાનો છું. કોંગ્રેસ મારું મૂળ ગોત્ર છે.
હમ
હું મારા પરિવાર સાથે ફરીથી પાછો જોડાઈ ગયેલો છું અને પરિવારનું કામ કરવા માટે હું તત્પર છું અત્યારે.
એવી તો શું પરિસ્થિતિ આવી કે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા અને એક વર્ષની અંદર જ તમે કોંગ્રેસમાં પાછી ઘર વાપસી કરી રહ્યા છો?
ભારતીય જનતા પાર્ટીમાં હું એક જ દિવસ માટે જોડાયો હતો. હું મારા કામ અર્થે ગાંધીનગર ગયો હતો. મારા ધારાસભ્યના સમય અંદર જે જોબ નંબર મળેલા રસ્તાઓના જે કામો મંજૂર થયેલા એ કામો બે હજાર બાવીસ સુધી હજુ બી નથી થયા. એ કામ ચાલુ કરાવવા માટે હું સી આર પાટીલ સાથે મિટિંગ કરવા માટે ગયેલો. મારી મિટિંગ તો ના કરાવી, પણ મને સીધો બહાર સભામાં બેસાડીને સીધો સ્ટેજ ઉપર મારું નામ એનાઉન્સ કરીને ત્યાં બોલાવી દીધેલો અને મને ખેસ પહેરાવી દીધેલો. હું જે કામ અર્થે અને જે મિટિંગ અર્થે ગયેલો એ મિટિંગ મારી થઈ નહીં, મને ખેસ પહેરાવી દેવામાં આવ્યો હતો.
પણ તમારો જે ખેસ પહેરાવતો ફોટો છે જે સોશિયલ મીડિયા ઉપર વાયરલ છે તેમાં તો તમે સ્પષ્ટ રીતે હસતા દેખાઈ રહ્યા છો અને તમારી મરજીથી જ જોડાયા હોય એવું લાગી રહ્યું છે.
મારી તો કોઈ મરજી જ નથી, હું મિટિંગ અર્થે ગયેલો.
હમ
કોઈ બી માણસ જ્યારે ત્યાં જાય ત્યારે એની પરિસ્થિતિ એ ટાઈપની જ હોય મેમ. તો હું મારા સાચા મનથી ત્યાં, કોઈ પ્રેશર નહોતું, પણ મારા કામ નહીં થવાના કારણે હું મળવા માટે જ ગયેલો, મને મિટિંગ કરવા માટે જ લઈ ગયેલા, પણ મિટિંગ ના થઈ અને મને સીધો સ્ટેજ ઉપર મોકલી અને મારો બીજેપીનો મને ખેસ પહેરાવી દેવામાં આવ્યો.
એટલે પ્રેશર હતું?
હું એક જ દિવસ માટે ત્યાં ગયેલો, ત્યાર સુધી આજ દિન સુધીમાં હું ગયો જ નથી, ઘરે જ બેસી રહેલો અને નિષ્ક્રિય થઈ ગયેલો.
એટલે ત્યાં આગળ સી આર પાટીલે તમને ખેસ પહેરાવ્યો હતો અને તો સી આર પાટીલ સાથે તમારી કોઈ વાતચીત કે કઈ થયું હતું?
નહીં, મારી કોઈ વાતચીત થઈ જ નથી ને કરાવી જ નથી.
અચ્છા, તો તમે એમ જ ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ગયા?
હા, બસ એમ જ જોડાઈ ગયો.
એવું કઈ રીતે શક્ય બને? તમે પોતે એક એમએલએ રહેલા છો, કઈ રીતે આ, મતલબ આવું તો મેં પહેલી વાર જોઈ રહી છું કે તમને પોતાને જ માહિતી નહોતી કે તમે ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ જશો.
જી મેમ.
શક્ય કઈ રીતે બને ઇન્દ્રજીતસિંહભાઈ?
હું મારા કામ અર્થે ગયેલો મેમ. આપને મેં કહ્યું કે મારા જે જોબ, મારા સમયની અંદર જે મને જોબ કાર્ડ મળે, જોબ નંબર મળેલા અને જોબ નંબર મળ્યા પછી વર્ક ઓર્ડર બી મળી ગયેલા, જે તે કોન્ટ્રાક્ટરને વર્ક ઓર્ડર આપી દેવામાં આવેલા.
હમ હમ
પણ સરકાર
હમ
અનાવડતના લીધે જે તે ખાતામાં આરએનબી વિભાગમાં જે તે ધારાસભ્યના વર્ષ દરમિયાન રસ્તાઓ માટેની જે ગ્રાન્ટ મળતી હતી એ પ્રમાણે ગ્રાન્ટ ફાળવેલી, જે ધારાસભ્યના ધારાધોરણ મુજબ રસ્તાઓ માટે જે ગ્રાન્ટ આપવામાં આવતી હતી એ ગ્રાન્ટમાં કોંગ્રેસના ધારાસભ્યો સાથે બી આ લોકો ઓરમાયું વર્તન રાખતા હતા. દરેક ધારાસભ્યોને જે ભાગે પડતી ગ્રાન્ટ આપવામાં આવતી હતી એ કોંગ્રેસના ધારાસભ્યોને આપવામાં નથી આવતી, અને અમને જે ગ્રાન્ટ મળેલી એ ગ્રાન્ટના જે રસ્તાઓના જોબ નંબર મળેલા, જોબ નંબર પછી જે તે વર્ક ઓર્ડરો આપવામાં આવેલા, વર્ક ઓર્ડરો આપ્યા પછી જે કામો કરવાના હતા એ કામો નહોતા થતા. એટલે એ કામો કરાવવા માટે હું સી આર પાટીલને મળવા માટે ગયેલો, એમની સાથે મિટિંગ કરવા.
પણ પણ સવાલ એ છે ને ઇન્દ્રજીતસિંહજી કે સી આર પાટીલ તો સરકારમાં પણ નહોતા, એ તો ભારતીય જનતા પાર્ટીનું કાર્યાલય હતું ને સી આર પાટીલ ના મંત્રી છે ના સરકારમાં છે.
આ મારી સી આર પાટીલ સરકારમાં નતા, સી આર પાટીલ મંત્રી સરકારમાં નતા, પણ સી આર પાટીલ બીજેપી પાર્ટીના પ્રદેશ પ્રમુખ હતા. અને આપને બી ખબર છે, પૂરા ગુજરાતને બી ખબર છે, દરેક મીડિયાને બી ખબર છે કે સી આર પાટીલ જે કરે એ જ સરકારમાં થતું હતું ને એ હા પાડે તો જ કામો થતા હતા. મારા બધા જ કામો રોકી દેવામાં આવેલા, મારા કામો નતા થતા.
તો એને હમ
જે જોબ નંબર મને મળેલા, વર્ક ઓર્ડર મળેલા, જોબ નંબર પછી જે વર્ક ઓર્ડર આપવામાં આવે છે ડામર રસ્તાઓના, એ મારા ઘણા બધા રસ્તાઓ બાકી રહી ગયેલા, હજુ બી ચાલુ નથી થયા. એ રસ્તાઓ આજ દિન સુધી પડી રહ્યા છે. એ મારા કામો નથી થયા અને નથી કરવા દીધા.
એ કામો કરાવવા માટે.
તમે કહી રહ્યા હમ તમે કહી રહ્યા છો કે કામો કરાવવા ગયા હતા, તો કામ કરાવવા માટે તો તમે સચિવાલય કેમ ના ગયા?
હા, બોલો બોલો.
ભૂપેન્દ્રભાઈને મળ્યા હતા? ભૂપેન્દ્રભાઈ સાથે વાતચીત કરી હતી?
સચિવાલયમાં ઘણા બધા અધિકારીઓને મેં ફોન દ્વારા કોન્ટેક્ટ કરેલો. જે તે સચિવ હતા એ સચિવને ફોન દ્વારા બી મેં કોન્ટેક્ટ કરેલો કે ભાઈ, મને જે જોબ નંબર મળેલા છે, વર્ક ઓર્ડર મળેલા છે, જે તે કોન્ટ્રાક્ટને કામ મળેલા છે, કોન્ટ્રાક્ટરો કામ નથી કરતા.
હમ
કોન્ટ્રાક્ટરો મને એમ કહે છે કે ભાઈ, આજે કરીશું, કાલે કરીશું, અઠવાડિયા પછી કરીશું, મારી પાસે અત્યારે મજૂરો નથી, મારી બીજી સાઈડ પર કામ ચાલે છે. આવા બહાનાઓ કાઢતા હતા, કામ ના થયા એ માટે હું મિટિંગ કરવા માટે ગયો. અને કોઈ બી સચિવનું નથી થયું.
અચ્છા, ત્યાં કામ હમ ત્યાં કામ ના થયા.
હા, કોઈ સચિવ કે કોઈ ધારાસભ્ય કે કોઈ, હા, બોલો બોલો.
તમને લાગે છે કે કોંગ્રેસના અન્ય મોટા નેતાઓ પણ તમારી જેમ ઘર વાપસી કરી શકે?
હા, મારી જેમ બીજા કોંગ્રેસના નેતાઓ જે બીજેપી પાર્ટીમાં જોડાયેલા છે એ બી ઘર વાપસી કરવાના આડે જ છે. થોડા સમયમાં ઘણા બધા નેતાઓ કોંગ્રેસમાં પાછા આવવાના છે. પોતાનો પરિવાર છે ને પોતાના પરિવાર સાથે જોડાવા માટે તત્પર છે. થોડા સમયમાં આવનાર ચૂંટણીઓમાં ઘણા બધા નેતાઓ કોંગ્રેસમાં વાપસી કરશે.
એમાં કયા કયા નેતા છે? તમારી સાથે કોઈની વાતચીત કે એવું કઈ થયું છે?
મેં કોઈની સાથે વાતચીત નથી કરી, પણ મને ખ્યાલ છે કે જે લોકો જોડાયેલા છે એ લોકોના કામો નથી થતા, એમના બી રસ્તાઓના કામો નથી થતા. બીજેપીના ઘણા બધા એમએલએ છે, એ લોકોના બી રસ્તાઓના કામો નથી થયા. એ પોતે બી ઓહાપો કરતા હતા. આપને બી ખ્યાલ છે, મેં આપના ઘણા બધા સાંભળ્યા છે. આપના દરેક પ્રોગ્રામો હું સાંભળું છું ધ્યાનપૂર્વક. આપ બી સરકાર સામે ઝુંબેશો ચલાવી છે, લોકોના પ્રશ્નોના આપ બહુ સારી વાચા આપો છો. જે સાચું છે એ આપ કોઈ પણ દબાણ સિવાય જાહેરમાં લોકોની સામે રજૂ કરો છો. એટલે આપના જે બી પ્રોગ્રામો છે એ પ્રોગ્રામોનો હું જોઉં છું અને આપને એ બદલ હું અભિનંદન બી પાઠવું છું કે આપ લોકોના પ્રશ્નોની વાચા આપો છો, લોકોને જે તકલીફો પડે છે. ગુજરાતમાં ઘણા બધા જે ઘટનાઓ ઘટે છે એ પ્રત્યક્ષ આપ ત્યાં સ્થળ પરિસ્થિતિ પર.
અમારું તો અમે પત્રકાર છે અને પત્રકારનું કામ જ એ છે ઇન્દ્રજીતસિંહભાઈ, પણ અહીંયા મારો સવાલ એક જ છે કે તમે જે કહી રહ્યા છો કે ભારતીય જનતા પાર્ટીમાં લગભગ કોંગ્રેસના મોટા ભાગના નેતા અને છેલ્લે બચેલા હતા તો અર્જુન ભાઈ મોઢવાડિયા પણ જોઈન કરી લીધું.
જી.
તમને લાગે છે કે ત્યાં આગળ જે વસ્તુ ત્યાં ચાલી શું રહ્યું છે? કોંગ્રેસના જે નેતા આવે છે એ લોકોની પરિસ્થિતિ શું છે ત્યાં આગળ? તો
કોંગ્રેસના નેતાઓની પરિસ્થિતિ તો આપને ખબર છે, એ ગયા છે પણ પસ્તાઈ ગયેલા છે.
ના, મને પરિસ્થિતિ નથી ખબર, તમે મને કહી શકો.
આપને તો ખ્યાલ છે મેમ, મને બી એટલો બધો ખ્યાલ નથી, પણ દરેક લોકો જે ગયા છે એ પાછા આવવાના છે.
કારણ કે ત્યાં તો ત્યાં તો એવું કહેવાય છે કે કોંગ્રેસમાંથી જે નેતા જાય છે એને પદ મળે છે. ભારતીય જનતા પાર્ટીના નેતાઓ તો આવું જ કહે છે કે કોંગ્રેસમાંથી જે નેતા આવે એને પદ મળે.
તો આપતા હશે ઘણા બધાને, જે મોટા નેતાઓ હોય, મોટા માથાઓ હોય, એમના આ રીતે પદ આપીને એ લોકો ખુશ કરતા હોય છે અને એમના જે મૂળ કાર્યકરો હોય છે એ રહી જતા હોય છે.
હમ પણ અન્ય
મને તો હું કોઈ એવા પદ કે હોદ્દા માટે નતો ગયો, મને એવી કોઈ લાલચ બી નથી.
પણ અન્ય જે બીજા નેતાઓ કોંગ્રેસમાં જોડાઈ રહ્યા છે એમને શું કહેશો?
એ તો પોતપોતાની રીતે પોતપોતાની જે વિચારશ્રેણી છે, દરેકના અલગ અલગ વિચારો હોય, જેને પ્રજાનું કામ કરવું હોય, લોકોનું કામ કરવું હોય, એની માટે કોઈને કોઈ પાર્ટીમાં જોડાતા હોય છે અને જે પાર્ટીના વિચારો સાથે એ લોકો સંમત હોય એમાં જોડાતા હોય છે. હું કોંગ્રેસ પાર્ટીના વિચારધારા સાથે જોડાયેલો છું. વર્ષોથી મારો પરિવાર બી કોંગ્રેસ પાર્ટીના વિચારો સાથે જોડાયેલો છું.
તમે કહી રહ્યા છો કોંગ્રેસ પાર્ટીના વિચારો સાથે જોડાયેલા છો, તો કોંગ્રેસમાં ઘર વાપસી કરવા માટે કોની સાથે વાત કરી હતી તમે?
કોંગ્રેસમાં ઘર વાપસી કરવા માટે તો મારો પોતાનો પરિવાર હતો, એટલે મેં અમિત ચાવડા સાથે, અમિત ચાવડા, ભરત સોલંકી, પછી શક્તિસિંહ ગોહિલ, મારા ફાધર શ્રી એના પ્રમુખ શ્રી, ખેડા જિલ્લાનું જે કોંગ્રેસ પરિવાર છે એ પરિવાર સાથે મેં વાત કરેલી.
હમ
મારો ઘણો બધો સંબંધ છે.
બે હજાર બે હજાર બાવીસની ચૂંટણી તમે ભાજપથી લડ્યા, આ માફ કરજો કોંગ્રેસથી લડ્યા, પણ તમે જીતી નહોતા શક્યા અને ત્યારબાદ બે હજાર ચોવીસમાં ફરી જોઈન કરી, એટલે લગભગ આ બાર મહિનાની અંદર મોહ ભંગ થઈ ગયો.
હમ. ખરો કોઈ મોહ ભંગ થયો નથી. હું ત્યાં ગયો જ નથી મેડમ, બીજેપી ના કોઈ પ્રોગ્રામમાં નથી.
હમ
ખાલી એક જ દિવસ ગયેલો. ત્યાર પછી મને લાગ્યું કે મારા વિચારો આ બીજેપી પાર્ટી સાથે મેળ નથી ખાતા, તો ના જવું જોઈએ. અને મારું મન બી અકળતું હતું, નતું માનતું ત્યારે બી. એટલે હું ઘરે બે વર્ષ તો પછી હું નિષ્ક્રિય જ રહ્યો. હા, જ્યારે ક્ષત્રિય આંદોલન થયું ત્યારે હું ક્ષત્રિય આંદોલનમાં જોડાયેલો. દરેક સભામાં, ગુજરાતમાં ખેડા જિલ્લાની આજુબાજુ જેટલી સભાઓ થઈ ત્યાં ગયો જ હતો.
એટલે ક્ષત્રિય આંદોલનના લીધે તમને વિચાર આમ વધારે દ્રઢ બની ગયો.
નહીં નહીં, ક્ષત્રિય આંદોલનના વિચારોને નહીં, પણ હું જે સાચું છે, સત્ય છે,
હમ
સત્યના માર્ગે ચાલનારો વ્યક્તિ છું. હું ધારાસભ્ય હતો ત્યારે બી સંકલન સમિતિમાં મારા ઘણા બધા પ્રશ્નો હતા. કોઈ બી પ્રશ્ન પૂછું તો અહીંના જે દંડક હતા ગુજરાત વિધાનસભાના, એ બી મને કહેતા કે ભાઈ તારે કંઈ કામ હોય તો બોલજે, પણ આવા પ્રશ્નો નહીં કે સરકાર વિરુદ્ધ. ઘણી વાર તો દેવુસિંહ સાથે બી મારે
એટલે તમે ભાજપના બધા નેતાઓ સાથે ચર્ચા કર્યા બાદ કોંગ્રેસ જોઈન કરી છે કે તમને બસ તમે કોઈને કીધું કે મારે છોડીને જવું છે?
ચર્ચા ને નહીં, એ લોકો સાથે મેં કોઈ ચર્ચા નથી કરી. હું મારા જે તે ધારાસભ્યના સમયગાળા દરમિયાન
હમ.
દર મહિને પહેલા શનિવારે સંકલનની જે મિટિંગ થતી એ મિટિંગમાં હું સૌથી વધારે પ્રશ્નો પૂછતો હતો અને એ પ્રશ્નોમાં દરેક વિભાગના જે કૌભાંડો હતા, જે કામો નતા થતા, એ પ્રશ્નો જ્યારે પૂછતો હતો ત્યારે ગુજરાત વિધાનસભાના દંડક પંકજભાઈ, હું નડિયાદ નગરપાલિકાના જે પ્રશ્નો પૂછું ત્યારે એમને થોડું ખોટું લાગતું તો એ મને પૂછતા કે તારે જે કામ હોય કે મને, પણ આવા પ્રશ્નો નહીં પૂછ. એક મિટિંગમાં તો દેવસી સાથે બી મારે ચર્ચામાં થોડી બોલાબોલી થયેલી કે તું આવે ત્યાંથી જણાઈ જાય છે, તારે કંઈ કામ હોય તો અમને કે, પણ આવા પ્રશ્નો ના કર. અને જે સમયે કોરોના હતો એ કોરોનામાં બી ઘણા બધા કૌભાંડો ગુજરાત રાજ્યમાં અને દરેક જિલ્લાઓમાં થયેલા, ના બી મારા પ્રશ્નો છે. મેં દરેક વિભાગમાં ગુજરાતમાં જે તે વિભાગોમાં કૌભાંડો થતા હતા, ગેરરીતિ થતી હતી, એ દરેક સામે મેં પ્રશ્નો કરેલા અને સંકલન સમિતિમાં જે તે અધિકારીઓ મને આમ તેમ જવાબો આપતા હતા અને જે જવાબો આપતા હતા એ જવાબોમાંથી જ હું પ્રશ્નો કરતો હતો. એટલે ઘણા બધા અધિકારીઓ મિટિંગમાં નતા આવતા, એમના પ્રતિનિધિઓને મોકલતા હતા. અને મારે જે પ્રશ્નો કરવાના હોય, જે તે અધિકારીને કરવાના હોય, એમના પ્રતિનિધિઓ સાથે હું કઈ રીતે પ્રશ્નો કરું? ઘણા બધા તો રજા ઉપર ઉપર જતા હતા.
અચ્છા,
આ આપણી જે સત્ય હકીકત.
એક સવાલ તમને એ પૂછું કે જે રીતને જે રીતે અત્યારે ભૂપેન્દ્ર પટેલ સરકાર ચાલી રહી છે એને લઈને શું કહેશો તમે?
ભૂપેન્દ્ર પટેલ સરકાર ચાલી રહી છે, ગુજરાતમાં જે ઘટનાઓ ઘટે છે, હમણાં જ એક ઘટના ઘટી એક બાળકી પર, તો આજ દિન સુધી બીજેપીનો કોઈ બી મંત્રી કે કોઈ બી કાર્યકર કે કોઈ બી નેતાની ખબર અંતર કરવા બી નથી ગયા, એના હાલચાલ બી પૂછવા નથી ગયા. એટલે આ ગુજરાત સરકારની કામગીરી છે, એના ધ્યાન પર દોરું છું. દરેક મીડિયા જાણે છે કે કોઈ બી ઘટનાઓ ઘટે, ઘટનાઓ થાય ત્યારે સરકાર એના ખબર અંતર પૂછતા નથી અને ત્યાં સ્થળ પરિસ્થિતિ પર બી જતા નથી.
ચલો, તમે હવે કોંગ્રેસમાં ઘર વાપસી કરી રહ્યા છો, જોઈએ તમારે આગળ તમે શું રાજનીતિક રણનીતિ કરવાના છો. તમારી પોતાની રાજનીતિક રણનીતિ શું છે?
મારી પોતાની રાજ રણનીતિ તો કોંગ્રેસ પાર્ટીમાં જોડાયો છું, હતો વર્ષોથી છું અને રહેવાનો છું. પહેલાં જે કામ કરતો હતો એનાથી વિશેષ કામ કરીને હું પાર્ટીને મજબૂત કરવાનો કોશિશ કરીશ. કાર્યકરો સાથે મળીને ખભે ખભો મિલાવીને આવનાર ચૂંટણીમાં જે રણનીતિથી લડવાનું છે એ રણનીતિ તૈયાર કરીને અમે લડવાનું લડીશું.
તમારા સિવાય બીજા કોઈ આવવાના છે તમારી સાથે ઘર વાપસી કરવા?
આવશે મેડમ, ધીરે ધીરે બધા જે ગયેલા છે પાછા જ આવશે. એ લોકોને ત્યાં નથી ફાવતું એ પાછા જ આવવાના.
ચલો ઇન્દ્રજીતસિંહભાઈ, આપ અમારી સાથે જોડાયા એના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you madam, આભાર, ધન્યવાદ.